જંબુસર તાલુકાના ડાબા ગામથી પાણીની ટાંકી જર્જરિત થઈ જતા તેને ઉતારવાની કામગીરી દરમિયાન ટાંકી તૂટીને બે દુકાન ઉપર પડતા દુકાનો તૂટી ગઈ હતી.
જંબુસર તાલુકાના દાભા ગામની પાણીની ટાંકી જર્જરિત થઈ જતા તેને ઉતારવાની કામગીરી દરમિયાન ટાંકી દુકાન પર ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, જેની સમગ્ર ઘટના કેમેરામાં કંડોરાઈ હતી. જંબુસરના દાભા ગામમાં એક પાણીની ટાંકી આવેલ હોય, પરંતુ તે ઘણો સમય થયો હોય તે જર્જરિત બની હતી. આ અંગે પંચાયત દ્વારા તેને ઉતારી લેવાની કામગીરી હાથે લેવામાં આવી હતી. તે ટાંકીને ઉતારવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે અચાનક ટાંકી તે બાજુમાં આવેલ પતરાની દુકાન તરફ ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. ટાંકી ઉતારવાની કામગીરી ચાલતી હોય લોકો તેને જોવા બહાર ઊભા હતા. જોકે ટાંકી એકાએક દુકાન તરફ પડતા જ લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે સમયસર લોકો ત્યાંથી હટી જતા બચી ગયા હતા. ટાંકીનો કાટમાળ દુકાન ઉપર પડતા દુકાન પર પડેલા ટાંકીના કાટમાળ જેસીબીની મદદથી હટાવીને સરખો કરવામાં આવ્યો હતો. જોકે ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોના ટોળા ઉમટી પડ્યા હતા. ટાંકી પડવાની ઘટના ત્યાં રહેતા એક સ્થાનિકે પોતાના મોબાઈલમાં કેદ કરીને વિડીયો સોશિયલ મીડિયા ઉપર મૂકતા વિડીયો વાયરલ થયો હતો.